હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મકાઈ અને પૌવાનો એકદમ નવો નાસ્તો, જે મકાઈ પૌવા. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. તો મેં અહીંયા 6થી 7 નંગ લીલી મકાઈ લીધી છે. તો હવે આપણે આને આ રીતે ચોલી લઈશું. તો આ એકદમ નવી રેસીપી છે. જો તમે બનાવી હોય તો મને કોમેન્ટમાં કહેજો. આ રીતે આપણે બધા જ ડોડા છોલી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં અને લઈ લઈશું. હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ રેડી છે. તો હવે આપણે એક પેનમાં તેલ મૂકી દઈશું. મેં અહીંયા 4 મોટી ચમચી તેલ નાખ્યું છે, કેમ કે આપણે આ તેલ આમાં થોડુંક વધારે જ નાખવું પડે છે. તો હવે અહીંયા 2 ચમચી રાઈ નાખશું, કેમ કે રાઈ જેમ દેખાતી હોય તો એમ સારું લાગે. થોડુંક જીરું, 1 ચમચી હિંગ. તો આપણી રાઈ હવે ચટકવા માંડી છે. તો હવે અહીંયા મેં 3 લીલા મરચાં અને આદુના ટુકડો તેને મેં ચોપરમાં કટ કરી લીધું છે અને 2 નાની નાની ડુંગળી તેને પણ ચોપરમાં જ કટ કર્યું છે. અને આપણે પેસ્ટ નથી બનાવવાની. તો આપણું આનું કાચાપણું હોય જાય ત્યાં સુધી આને 1થી 2 મિનિટ ચડવા દઈશું. અને 2 ટીસ્પૂન હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે જે લીલી મકાઈની પેસ્ટ બનાવી હતી તે આપણે આમાં એડ કરી લઈશું. જો તમે એકવાર આને બનાવશો ને તો તમે બટેકા પૌવા ખાવાનું સાવ ભૂલી જશો. આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. અને મેં 10થી 12 મિનિટ ચડવા દીધું હતું. હવે આપણે પૌવા નાખી દઈશું. હવે આપણે આને ધીરે ધીરે મિક્સ કરી લઈશું, નકર વધારે પડતું લોંદા જેવું થઈ જાય. જો તમે હાવ એકદમ છૂટા છૂટા ખાતા હોય તો તમારે સારા એવા સાફ કરી અને ડાયરેક્ટ નાખી દેવાના. મેં અહીંયા એક લીંબુનો રસ નાખ્યો અને થોડાક ધાણા. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રેડી છે આપણી લીલી મકાઈના પૌવા. જો મારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન બટનને પ્રેસ કરી દેજો, જેથી મારો વીડિયો તમને પહેલાં જોવા મળે. જોતાં જ ખાવાનું મન થાય તેવો બન્યો છે. Bye friends.